બુટલેગર સાથે મળીને નીતા ચૌધરીએ જ્યાં kutch police પર પોતાની ગાડી ચલાવવાનો પ્રયત્ન કર્યો હતો, આજે તે મામલામાં કોર્ટની અંદર જામીન અરજી ફાઇલ કરવામાં આવી હતી. આ જામીન અરજીની સુનવાઈમાં શું થયું? કારણ કે લોઅર કોર્ટની અંદર આ જામીન અરજી ફાઇલ કરવામાં આવી હતી અને એક મોટી અપડેટ જે છે તે કચ્છ કોર્ટમાંથી અમને મળી રહી છે. શું છે આ અપડેટ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પોતાના બુટલેગર સાથી સાથે મળીને કચ્છ પોલીસના કોન્સ્ટેબલ નીતા ચૌધરીએ police ઉપર ગાડી ચલાવવાનો પ્રયત્ન કર્યો હતો. વ્હાઇટ કલરની મહિન્દ્રા થાર જે છે તે police ઉપર ચડાવવાનો પ્રયત્ન કર્યો અને પોલીસની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો, કારણ કે પોલીસે નીતા ચૌધરીને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. તેની સાથે બુટલેગર હતો જે 16 ગુનાની અંદર વોન્ટેડ હતો. પોલીસને માહિતી મળી હતી અને બાતમીના આધારે જ્યારે પોલીસે ઘેરાવ કર્યો તો ખબર પડી કે તેની અંદર જે સવાર યુવતી છે તે મહિલા કોન્સ્ટેબલ છે, જે પોલીસમાં કર્મચારી છે, અને છતાં પણ ગાડી ન રોકવામાં આવી અને police ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કરી તેની હત્યા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. પોલીસે જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કર્યું હતું. આખા મામલામાં નીતા ચૌધરી અને બુટલેગર જે તેનો સાથી યુવરાજ જે છે તેને પકડવામાં આવ્યા, જેલની અંદર હતા અને હવે તેમના દ્વારા જામીન અરજી ફાઇલ કરવામાં આવી હતી. 307નો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, કારણ કે હત્યાની કોશિશ કરવામાં આવી હતી અને એ પણ police કર્મચારીનું, એ પણ ડ્યુટીમાં રહેલ police કર્મચારીની હત્યાની કોશિશ કરવામાં આવી. આ મામલે જે લોઅર કોર્ટ છે એ લોઅર કોર્ટ દ્વારા આજે નીતા ચૌધરીને જામીન આપી દેવામાં આવ્યા. એવું કહેવાય છે કે 307નો ગુનો અને એમાં પણ police કર્મચારીનો ઓન ડ્યુટી હત્યા કરવાની કોશિશના ગુનામાં જામીન મળ્યા તો કઈ રીતે? કારણ કે હજી આખી ઘટનાને માંડ 72 કલાક પણ નથી થયા અને તે પહેલા જ તેને જામીન મળી ગયા છે. પરંતુ હવે કચ્છની police જે છે તે આખા મામલે ઉપલી અદાલતમાં જશે અને નીતા ચૌધરીના જે જામીન આપવામાં આવ્યા છે તે જામીનને રદ કરાવવાનો પ્રયત્ન કરશે. ઉપલી કોર્ટની અંદર police જે છે એ આવતીકાલે અરજી પણ ફાઇલ કરશે. આજે જામીન આપવામાં આવ્યા છે તે જામીનને ક્યાંક ને ક્યાંક ચેલેન્જ કરે છે, કારણ કે કાનૂની પ્રક્રિયા હોય છે એ જજને આધારિત હોય છે અને કાનૂની ધારાઓને આધારિત હોય છે, તો તેવામાં કોઈ ટિપ્પણી તો ન કરી શકે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે જે નીચલી કોર્ટનો જજમેન્ટ છે તેને ઉપરની કોર્ટમાં ચોક્કસથી ચેલેન્જ કરવામાં આવશે. police હવે તેને કઈ રીતે ચેલેન્જ કરવું અને કઈ રીતે કાલે ને કાલે એની અરજી કોર્ટની અંદર કરવી તેના માટેનું પ્લાનિંગ પણ કરી રહી છે.
આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.